તો લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની ચાલુ ડાયરામાં તબિયત બગડતા તેમને તાત્કાલિક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહેસાણા જિલ્લાના કડીના ઝુલાસણ ગામમાં એક ડાયરાના કાર્યક્રમમાં તેઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન ડાયરાનો કાર્યક્રમ ચાલુ કરે તે પહેલાં જ તેમને અચાનક છાતીમાં દુખાવો થતાં તેમને તાત્કાલિક અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. પ્રાથમિક અનુમાન મુજબ તેમને અટેક આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. કાર્યક્રમ પહેલાં પણ માયાભાઈ આહિરને માઇનોર અટેક આવેલો, જેના કારણે આયોજકોએ તેમને પ્રોગ્રામ કરવાની ના પાડી હતી, પરંતુ માયાભાઈએ તેમના ચાહકો માટે સ્તુતિ ગાવાનો આગ્રહ રાખી સ્તુતિ તેમના ચાહકો સામે પ્રસ્તુત કરી હતી. ત્યારબાદ તબિયત લથડતા તેમને અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે તાજેતરમાં માયાભાઈ આહિર તેમના દીકરા જયરાજના લગ્નને લઈને ખૂબ જ ચર્ચામાં છે. જયરાજના લગ્ન ખૂબ ધામધૂમથી કરવામાં આવ્યા હતા, જેમાં રાજકીય નેતાઓ સહિત અનેક કલાકારો અને મોટી હસ્તીઓ પણ હાજર રહ્યા હતા. જયરાજના લગ્નનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં માયાભાઈ આહિર મન મૂકીને નાચ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.